સાંકઠિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે હવે નીચેથી કાઉન્ટરમાંથી કાંઈ ને કાંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય પર્ટિક્યુલર વ્યક્તિગત સાંકઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ હવે ક્યારે કોણ ખરીદી કરી જતું રોજના સોથી દોઢસો બિલો બનતા હોય દરેક કદાચ પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય જેની ખરીદી હોય કોઈના માટે હોય કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બે ખ્યાલ નથી ક્યાં નામથી બિલ છે એ બી એમને ખ્યાલ ન હોય પર્ટિક્યુલર એમના નામના એ બિલ નહોતા પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે સાગઢિયા સાહેબે કે મેં કોઈ બિલ સાચવા નથી

હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાગીનો જોયા વગરનો કોઈ ના આઈડિયા આવે અસૂપભાઈ તમારી સાથે વાતચીતનું માત્ર કારણ એટલું છે કે આ બેનાની સંપત્તિ છે 22 કિલો જેટલું સોનું ચાંદી મળ્યું છે એમાં રાધિકાનું પણ સોનું છે તો આ વ્યવહાર છે એ કોઈ પ્રકારનો વ્યવહાર કે બિલથી થયેલો છે કે કઈ પ્રકારનું નહીં બધું મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય બિલ સો નામથી લીધું જી અમને ખ્યાલ ન હોય કેમ કે આ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચેનો વહીવટ કરી દેતા હોય